જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? ગુડ મોર્નિંગ, બધા મજામાં દશો ને? આપણા રાયડામાં હજી બીજું પાણી વાળ્યું છે. રાયડું વાળો ફૂલડામાં આવી ગયું. દેખો, એટલે બરાબર થઈ ગયું. હવે ત્રીજું પાણી વાળવાની 2 દિવસની વાર છે. બે પાણી વાળે, રાયડું ફૂલડામાં આવી ગયું. જો અમારો રાયડું, અમારે લસણનો ખોડો વાય, આટલું આ ડુંગળી વાઈ, થોડો વટાણો વાય. આપણે આજ ફરી આ ખોપડનું કામ ચાલુ કરવાનું. આ મેણીયું કાઢીને લેવાનું રોય મસ્ત. આ શેગતરા નાસીને ખોપડ બનાવવાની હતી. દેખો, અમારે કેટલી ભેંસો ઊભી રહી. બે, ચાર, છ, છ ભેંસો, બે આ ઊભી, એક આ અને એક પાડો ને બે ગાય. આટલું કામ હવે કરી નાખું. આગળ વિડીયો પછી બતાવું. ફોન કોઈ ગરવાવાળું નહીં, કોઈ કોડી બોડી મેલવાવાળી નથી. ફાઇનલી મિત્રો, આપણે રાયડામાં ત્રીજું પાણી વાળી દીધું છે. દેખો, પાણી ચાલુ છે. અમારું રાયડું કેવું છે તમે જોઈ લો. ફાઇનલી મિત્રો, આપણે ખૂબ પાણી વાળતા વાળતા વાળો હોજ પડી ગઈ.
પેલું નંચ બેણી વાવો હવે રેડો.
હા કિશન, આપણે શું બનાવવાનું છે?
ઓલા ગોટા.
કેવા ગોટા?
ચાલ, ડુંગળી તો ઘણી ખાવાની ને. અરે બરાબર ઉગડી ગઈ. આ પાણી કર્યું છે, પાણી મેળ, પાણી મેળ.
કિસના, કિસના પાછી રે, કિસના પાછી રે, બસ. કિશન, હાથમાં તો ડાળજો, બળશે ના. હું ના પર મોય લે આવા જે.
હવે ઓલા ભૂંગળા બનાવે.
શું બનાવ્યું?
ભૂંગળા, ભૂંગળા બનાવે.
ટાટા કર.
ટાટા.
લાઈક કર દો કે અમારા વીડિયો.
અમારો વિડીયો લાઈક કરતો.
બોલ.
લાઈક કરતો.
ગાઈસ કે હેલો ગાઈસ.
હેલો ગાઈસ.
જાઓ આમાં.
એ હાથમાં તો દે બળશે.
છોકરા યાર પડે.
ઈ લે તો.
કરી ગયો, કરી.
ગોટા બનાવવાના, કઢી બનાવી છે. <laughs> એ શું ચૂકી છે ને?
ડિસેમ્બર.
શું ચૂકી છે?
આપણો દિન બળી ગયો.
<laughs> હવે જ ના હોય કોઈ નથી ઉનો લેરો.
નું હે.
નહીં હોય, લે ઘર તો ખરી.
ના ના.
લે તો ચેડી કઢી ટોળી.
કે.
તો એકલો ખાઈ મને હાલ છે? તો એકલો ખાઈ મને હાલી હાલ છે? હાલી ના ના, ભોંગડા બીજા મને હાલી તો કિસના.
આઠ.
બે હટી જાવ. દેખો, આપણે ગોટા બનાવવાનું ચાલુ કરી દીધું.
હવે બનાવ.
લ્યો, રમા જાવ શાકમાં ખાધા દઈશ.
લુંગા.
હા.
બીજો થોડો પાપડ જો ખાવાનો.